ભરૂચ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એવોર્ડ તથા સ્કોલરશીપ ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં કાર્યરત જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, ત્યારે વિવિધ ક્ષેત્રે ઉત્કર્ષ કામગીરી કરતી મહિલાઓને ટ્રોફી એનાયત કરવા સાથે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા સેવન એક્સ કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વુમન્સ ડેની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ પદે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અમિત ચાવડા અને સુરભીબેન તમાકુવાલા, સેનેટરી વિભાગના ચેરમેન હિમાલી રાણા, પૂર્વ પૌડીના ચેરમેન હેમુબેન પટેલ સહિતના રાજકીય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે વુમન્સ ડેની નિમિત્તે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ અને અને સારી કામગીરી કરતી મહિલાઓને ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કરે, તેઓના તેમના કાર્યમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ આપી હતી.
આજે ભરૂચમાં જન હિતાર્થ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત તારીખ અગિયારમીએ ભરૂચના બીડીએમએના હોલમાં મહિલા એમ્પાવર્સ આ થીમ સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં જે બહેનોએ સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું કૌશલ અને કૌવત બતાવી છે, સમાજને ઉપયોગી થવા માટેના જે કાર્યો કર્યા છે, સાહસિકતા બતાવી છે, પોતાના પરિવાર પર આવેલી મુશ્કેલીમાં બહાદુરીપૂર્વક સંઘર્ષ કરીને પરિવારને બચાવ્યો છે, આવા જુદા જુદા ક્ષેત્રમાં કામ કરનારી, ઉત્કૃષ્ટ દેખાવ કરનારી બહેનો અને મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ શ્રી નીતિનભાઈ માણે, એમની પત્ની જિજ્ઞાસાબેન અને જનહિતાર્થ ટ્રસ્ટના સૌ સાથે મળીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભરૂચમાંથી બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમને પણ ખૂબ સંતોષ અને આનંદની લાગણી વ્યક્ત થઈ છે.
જન હિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દેવાંશી અટોદરિયાના શિક્ષણ માટે પચાસ હજારનો ચેક અર્પણ કરાયો હતો. સાથે શૂટિંગ શૂટરમાં સુચિ ચુડાસમા, દેવશિયા પટેલ ચેસમાં આગળ હોય, કુસ્તીમાં પાયલ વણઝારા અને ફૂટબોલમાં શૈલા બારૈયા, ટ્રેક વનોડામાં અલીશા મોલવી, સાયકલિંગમાં કમલા રાવ, ટ્રી પ્લાન્ટેડમાં ધ્રુવા મોદી, રેલવે પોલીસમાં મુસાફરોનો જીવ બચાવનાર રોશની સિંહ તથા યંગેસ્ટ news એન્કર તરીકે જાહ્નવી મકવાણા, માઉન્ટેનિયરિંગ સીમા ભગત, ક્રિકેટમાં કૃપા પ્રજાપતિ અને સમાજ સેવિકા બાઈજી રાઠોડ તથા એથ્લેટિકમાં પૂજા ચોકસીને શ્રેષ્ઠ વુમન તરીકે આ સન્માન આપવામાં આવ્યું હતું અને સાથે કાર્યક્રમનું સફળ સંચાલન પણ સંસ્થાના પ્રમુખ નીતિન માન અને વાઇસ ચેરમેન જિજ્ઞાસા ગોસ્વામી માને કર્યું હતું. Sachin Patel, Hind T V news, Bharuch.